ડાંગ જિલ્લામાં આહવા તાલુકામાં સમાવેશ ચનખલ ગ્રામ પંચાયતના નીલસાકિયા ગામમાં બ્લોકના કામમાં અધિકારીઓની મિલીભગત થયા હોવાની રાવ ઉઠી છે. આ ભ્રષ્ટાચારની તપાસ કરવામાં આવશે કે કેમ? ચનખલ ગ્રામ પંચાયતમાં આવેલ નીલસાકિયા ગામમાં એક જગ્યાએ જ બે વાર કામો ઓનલાઈન થયેલા છે તેમ બતાવી દેવામાં આવ્યું છે. આ કામમાં અધિકારીઓની, તલાટી કમ મંત્રીની અને સરપંચ, બાંધકામ ઇજનેરની કેટલી ટકાવારી છે તે તપાસ કરવામાં આવશે ખરું? નીલસાકિયા ગામમાં બે હજાર એકવીસ અને બાવીસમાં જવાહરભાઈ રાયસિંગભાઈના ઘરથી ફરસી તરફ જતા પેવર બ્લોક રસ્તાનું રૂપિયા બે લાખ ચુમ્માલીસ હજાર પાંચસોના ખર્ચે કામ કરવામાં આવેલું અને ત્યારે એ જ જગ્યાએ બે હજાર બાવીસ અને ત્રેવીસમાં રમેશભાઈ બુધિયાભાઈના ઘરથી જવાહરભાઈના પેવર બ્લોક રસ્તાનું રૂપિયા ત્રણ લાખના ખર્ચે કામ કરવામાં આવ્યું. જ્યારે સ્થળ મુલાકાત લેતા ખબર પડી કે એ સ્થળ પર જવાહરભાઈ રાયસિંગભાઈના ઘરથી ફરસી તરફ જતા પેવર બ્લોક રસ્તાનું રૂપિયા બે લાખ ચુમ્માલીસ હજાર પાંચસોના ખર્ચે કામ કરવામાં આવેલ છે અને બે હજાર બાવીસ અને ત્રેવીસમાં કામ થયું છે તેમ બતાવીને ડાયરેક્ટ જ રૂપિયા બે લાખ નવ્વાણું હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે. તો વિચારવા જેવી વાત છે કે શું આ પેવર બ્લોક રસ્તાનું કામ ચાલતું હતું ત્યારે આ કામની તપાસ કોઈ અધિકારીએ કરી નથી? શું અધિકારીઓ પોતાના ખિસ્સા ભરવામાં જ રસ ધરાવે છે? જ્યારે જો આવું જ ચાલ્યા રાખશે તો ગ્રામ પંચાયતનો કે લોકોનો નહીં, પરંતુ ગામના સરપંચ અને તલાટી મંત્રી અને અધિકારીઓનો જ વિકાસ થશે તેમાં કોઈ જ શક નથી. Tahelka news સાથે રિપોર્ટર રમેશ મહલ્લા, ડાંગ.